લાલબાગ પોલીસ તાલીમ શાળા ખાતે લોકરક્ષક દળનો દીક્ષાંત સમારોહ યોજવામાં આવ્યો હતો. વડોદરા પોલીસ દ્વારા યોજાયેલ દીક્ષાંત પરેડ સમારોહમાં હથિયારી અને બિન હથિયારી લોકરક્ષક દળ દ્વારા દીક્ષાંત પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ અને એન બી પટેલ, નાયબ પોલીસ અધિક્ષકની ઉપસ્થિતિમાં સમગ્ર દીક્ષાંત સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં તાલીમ લઈ રહેલ ત્રણસો ચુમ્મોતેર જેટલા પુરુષ અને મહિલા તાલીમાર્થીઓ આજે તાલીમ બાદ હવે પોતાના ફિલ્ડ વર્કમાં જોડાશે. આ કાર્યક્રમમાં તાલીમ લઈ રહેલ બિન હથિયારધારી અને હથિયારધારી લોકરક્ષક દળના તાલીમાર્થીઓ છેલ્લા આઠ મહિનાની આકરી કસોટી બાદ હવે પોતાનો કારકિર્દીની નવી શરૂઆત કરવા જઈ રહ્યા છે. આ કાર્યક્રમમાં તાલીમ દરમિયાન ઇન્ડોર તેમજ આઉટડોરમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર પ્રથમ ત્રણ તાલીમાર્થીઓને ઇનામ આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ અંગે પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહે જણાવ્યું હતું કે આજે એકસો સડસઠ હથિયારી લોકરક્ષક, બસો સાત બિન હથિયારી લોકરક્ષકો મળી કુલ ત્રણસો ચુમ્મોતેર લોકરક્ષકો, જેમાં એકસો પચીસ મહિલા લોકરક્ષકો અને બસો ઓગણપચાસ પુરુષ લોકરક્ષકો સામેલ છે. આ તમામ લોકરક્ષકો સમાજ સમક્ષ રક્ષક પ્રહરી બનવા જઈ રહ્યા છે. વર્ષ ઓગણીસો પંચાવનમાં વડોદરા પોલીસ તાલીમ શાળાની શરૂઆત થઈ હતી, ત્યારથી જ આજ સુધી તાલીમ આપી રહી છે.
વડોદરા શહેર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે લોકરક્ષક દળના આઠમી બેચના જે પાસિંગ આઉટ પરેડ પૂરી થઈ છે. આમાં બસો એકહત્તર જેટલા જવાનો આઠ માસના તાલીમ પૂર્ણ કરી આજે જો વડોદરા શહેર પોલીસમાં જોડાઈ રહ્યા છે અને લગભગ તમામ પ્રકારની ઇન્ડોર અને આઉટડોર તાલીમ આપવામાં આવી, તમામ કાયદાઓના જ્ઞાન આપવામાં આવે. આઉટડોરમાં તમામ પ્રકારના વીઆઈપી મુવમેન્ટ હોય, કાયદા અને વ્યવસ્થાના પ્રશ્નો કેવી રીતે આમાં ડીલ કરીએ અને સાથે સાથે મોબ કંટ્રોલના કોઈ એક્સરસાઇઝ હોય, ટ્રેકિંગ માટે જોઈએ, જંગલ ટ્રેનિંગ માટે તમામ પ્રકારના જો ટ્રેનિંગ આ લોકોને આપવામાં આવી છે. આ બેચ ખૂબ જ એજ્યુકેટેડ અને ગ્રેજ્યુએટ તો છે, લેકિન સાથે એન્જિનિયર્સ બી આમાં છે, જો એ ડિપ્લોમા બી છે અને આ લોકો આવીને આપણે શહેર પોલીસમાં જોડાવીને આપણે વડોદરા શહેરના પોલીસજનો, પ્રજાજનો અને સાથોસાથ આપણા રાજ્યના લોકોને ખૂબ સેવા કરશે એવા મને પૂરી ઉમ્મીદ છે. આજે આ શુભ અવસર ઉપર જ્યારે એના વાલી વાલીઓ બી અહીંયા હતા, જો એ વડીલો બી હતા, મિત્રો વગેરે બી હતા, તો આ લોકોને બી ખૂબ ખુશી અને ગૌરવશાળી દિવસ પ્રતીત પણ થયા. અને આ જ પ્રકાર અમે આ બધાને બી રિક્વેસ્ટ પણ કરી, સૂચના પણ આપી કે આ લોકો પ્રજા સેવામાં કોઈ કર કોઈ પણ પ્રકારના કચાશ રાખશે નહીં અને સેવા કરતા રહેશે અને શહેર પોલીસ અને રાજ્ય પોલીસ, દેશ પોલીસનું નામ રોશન.